અને જ્યારે સપ્તાહ થાય એટલે પિતૃલોક એટલે એક પ્લાનેટ છે કે જ્યાં પાણી નથી, જ્યાં આપણા એન્સેસ્ટર્સ એની સોલ આજે પણ ત્યાં રહી છે. અને એ પિતૃલોકમાંથી એને છૂટી આપવામાં આવે છે કે તમારા બાળકો તમને યાદ કરીને ભાગવતની કથા કરે છે, સાથે મળીને પ્રભુનું નામ લે છે, દાન કરે છે, તો તમે જાઓ. અને આપણા પિતૃ આવે કઈ રીતે આવે? એમ ગરુડ પુરાણમાં લખ્યું છે કે આપણા પિતૃ બે હાથ ફેલાવીને દોડતા દોડતા આપણને મળવા આવે છે. ઘણા લોકો એમ કે I don't believe in પિતૃ, પણ આપણું ને પિતૃનું જે કનેક્શન છે ને એ બ્લડનું કનેક્શન છે. ડીએનએ નથી આવતા? આવે છે. We are under obligation. Body is given by our ancestors, our pitrus. થી આ શરીરથી જે કંઈ અર્નિંગ કરો, જે કંઈ એન્જોયમેન્ટ કરો, એમાં આપણે આપણા એન્સેસ્ટર્સને યાદ કરવા જોઈએ, એનો ભાગ કાઢવો જોઈએ. બોડી, શરીર એનું આપેલું છે, પણ આપણે ઘણીવાર પિતૃને ભૂલી જઈએ છીએ. એટલે આજે તમારા આ ઠકરાર પરિવારના પિતૃ કેટલા તૃપ્ત થઈને દોડીને આજ સાત દિવસ માટે જેમ તમે હોલિડે કરવા જાઓ ને એમ તમારી પાસે હોલિડે કરવા આવ્યા છે.